બોલો, આ વાડીએ જવાનું મોડું થાય છે ને ગોબરો બોલો ઘરમાં ને ઘરમાં છે, બે ગોદરા ઓઢીને હું તો બોલો શું કરું? ત્યાં ટાઈટ નો મરી નથી ગયો. હે ગોબરા, હે ગોબરા, એ બાબા તો બોલો મને કાંઈ ટાઈટ ના હોય નહીં ને ટાઈટ વાય બોલો. તારે
બોલો બાપા, શું કામ છે?
તારી માને માથે દી આયો, વાડીએ નથી જવાનું?
ક્યાં ઈ માથે આયો? ઈજે સને વાડીએ હું જાય દસ વાગી. કેટલા વાગી?
તો તારી માને દસ વાગે જઈને શું કામ કરીશ તું અહીંયા?
પણ ટાઢે જ એટલી છે બાપા. એ બાપા ને તમે કાંઈક ઓઢો, નકર ઉડી જાયશો તમે.
એ મારે નથી કાંઈ ઓઢું. હું તને શું કહું છું, એ જમીનને ફોન કરીને બોલાવી લે, આ આટો મારી જાય.
શું? લે, એને મેં હાજે જ ફોન કર્યો તો.
ફોન કર્યો છે?
હા, હમણે અહીંયા પોગ છે તમારા બા.
એવું છે હે?
તો
હા તો હારું હાલ, તો તો હું ના આવું, વાડીએ નથી જવું તો આપણે.
આ તે તો કહું છું, હમણાં આવી આવશે.
હારું હાલ, હું નાતો આવું તો.
એ આ આમ તો બાપા, ગરમ પાણી કરી દઉં
એ ગરમ પાણી નથી કરું. શું તું મરી ગયો? હું કઈ ઢાઢ ન મરી ગયો, મને ઢાઢ વાય છે? જા ઘરમાં ગઈ.
તો કુંડીએ ન વધારે
હા, હું કુંડી બે બે ડૂબકી મારતો હું ખાઈ શું.
તે મરો ના જાવ ના.
આ જમીન આવે છે ને તો આ અગિયાર દિન નાયો નથી, બોલ નાય આવું થોડુંક લાય ખાય ખા.
હાલો ને ગાયો ઘા, મોડું થાય છે, મારા બાપુને મજા નથી.
એ પણ અહીંયા તાર બાપા કઈ મરી નહીં ગયા હોય, મજા જેવું નહીં હોય, એટલે ગોબરનો ફોન આવ્યો તો ખબર કાઢી જાય.
હા, ખબર ના કાઢી. આપણે છે ને ચાર પાંચ દી રોકાવું છે. મારા બાપુને હરખું આવી જાય ને પછી જ જવું છે, ત્યાં લગી નથી જવું.
હા, તાર બાપાને ટપકાવીને જ જઈશું.
હે, હું બોલ્યા?
ના ના, હવે ટપકી ગયો ટપકી ગયો હોય લે આપણ.
મારા બાપુ જીવી તમને ન ગમતું ને
એ મને શું વાંધો, ખૂંટિયા જેવો છે.
તો હું કેમ એવું બોલો છો?
હા બહુ હમીથામાં અત્યારમાં તાર બાપ સકડામાં ટાઈટનો ઠરી ગયો હું.
એ બધુંય થાય. આમ હાલો ખાયો ખા,
હા હાલ મરી જલ્દી, સકડા વાળો સકડો એમ હાંકતો જ પણ.
હાલો ખાયો ખા.
હા વી આવ્યો કુંડિયા. શું મારો છોકરો રહ્યો ને હાવ નમાલો છે બોલો, હજે ઘરમાં ને ઘરમાં પીડ્યો છે. આ જમાઈની આવે છે ને તો થોડોક નાહી લઉં. શું આ ગંધારા લુગડા પહેરીને કાંઈ જમાઈ સામે બેહે થોડું તો પાણી તો ટાઢું છે માજ્યું હો. લાય ને થોડુંક ખખોર્યું ખાઈ લઉં, ખાય ખા ટાઢું તો ટાઢું ખા.
મારા બાપુની ક્યાંય ગયા?
હાલે લે, તાર બાપ ઘરમાં કોઈ છે ને, લગભગ તાર બાપાને આફડવા વ્યાઈ ગયા લાગે.
અય, એવું ન બોલો. એ બાપુ, એ બાપુ,
પણ તો ઘરમાં કોક હોવું જોઈએ ને.
એ ભૈલા, આ આયો માં ભૈલો જો.
એટલે
એટલે શું અંદર ભાઈ કોઈ પીયો છો?
પણ ટાઈટ વાય છે બેની. લે આવ, આરામ આરામ.
હા રામ રામ જ છે. હવે આપે ડોહા બાપા ન્યા બાપા
હે એ ના વાય છે
તો ઠેક મારા થા હાથે થઈ ગયા, તારા હગલા મેં કીધા આફડવા વઈ ગયા.
લે એ બની શું તમે બોલો?
અમને આવું જ હોય. એ પહેલા હું તને શું કહું છું, આવી ટાઈટનું નાવા જવા દેવાય.
એ મેં તો ના પાડી હતી.
એ પણ ભલે ગરમ પાણી નવાય નવાય ગરમ પાણી તો
એ ગરમ પાણી નથી નાયા. એ હવે એને નાવા ગયા હવે.
પણ મૂર્ખીનો હું તારો બાપ એક તો હવે ગઈ ગઈ ઉંમર તો આ તો આ તું તારા ભાઈને કાંઈ ખબર
એ બની પણ મારું નથી માનતા. આમ તો હું તમને શું કહું, તમે અહીંયા જાવ કુંડીએ અને એમ કીધું ના પાડજો, મારું જ માનતા જ ને મારા બાપા.
શું માનતા નથી. આ મારા હારો રહ્યો ને મારા કીધું જ માને.
હા જાઓ તમે જાઓ.
એ એ બોલતા આવડવું જોઈએ તો માને.
હાલો જાય હાલો.
આ હું જાઉં તારી અહીંયા કાંઈ કામ નથી, તને નો હારે લે પાછી ઊંચી નીચી ની થાય છે.
આ બંને જાવ તમે.
એને ગરમ પાણી કરી નવરાવાઈ ડોહા છે તઈ કીધા અમાર ગામનો રૂખડો તારો બાપ ટાંચમાં આવી ગયો, હજી ત્રણ દી છા લ્યો મરી ગયો.
મરી ગયો?
હા હા એ અમાર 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 પડખે ચોથું ઘર નતું.
એ ઓલો રોકડો મારે એને આ ભળવા જવું જોઈએ. એ મારો ભાઈ બન હતો, આ ભળવા મારે જવું જોઈશે.
ના હવે પાણી વાર ત્રણ દિન પતાવી દીધું તારું બાપ
પૂરું કરીને છું.
પતાવી નાખ્યું. એટલે તમે આયા આયા, નકર તો અમારે અહીંયા રહેવું ન જોઈએ.
એ ફોન બોન કોઈનો આવ્યો નહીં હો, પણ નકા.
સારું હાલ, હું બાપાને કહું ના પાડતો આવું કઈ આમ ગરમ પાણી ના આવ, ગરમ પાણી મૂક જા.
હા હા
હાય આ બાપને કઈ હાસવતા જ નથી.
એ હાશવી જ છે પણ માનવા જ હોય ને.
આટા વગરના મુઆ.
બોલો માને તો ને આ બનેવીની શું ખબર કે શું અહીંયા હાલે.
અરે હાહરા,
એ હારા હાલે, એ આ હારાને શું થયું? અહીંના બાપ ખોટી ગયા. અરે બાપ રે બાપ, મારા હારા તો ટપક્યા. લાય જલ્દી ઓલા અમને કહું તો કરું, આ કેમ કરતા ટપકી ગયા? આ ટાટા બોર થઈ ગયા. હે પૂરું થઈ ગયું, પૂરું થઈ ગયું. લાય જલ્દી કહું.
આ માર બનેવી જ્યાં છે ને મોટી મોટી કરતા, પણ મારા બાપા રહ્યા કુંડિયા નહીં ને ગાવશે પછી નો માને કોઈ બાપનું નો માને. માર બનેવી શું ઉડાડી આવે?
હે
એ કા બનેવી નો આયા, મેં કીધું નો માને મારા બાપા.
માન મન ક્યાં કરે તારા બાપ, માર શું કેવું?
હા શું કહેવાનું એમાં, કહેવાનું શું હોય મને ખબર જ હતી કે નો માને.
કોડા તાર બાપો લાંબો લ થઈ ગયો.
હુઈ જાય અહીંયા.
હું નહીં ગયા ઉપર હુઈ ગયા તારા બાપ.
હે શું થયું?
એ યા મરી બારી મર.
હે
એ શું થયું?
શું તારા બાપા લગભગ ગયા.
હે બાપુ,
વહી જાય મારા બાપા.
હું હું આવી ગયો તો હાવ ટાટા બોર થઈ ગયા.
એ મને ખબર જ હતી આવું થવાનું.
જલ્દી હાલો, રોવું નથી, અહીંયા જઈને જોઈ ખરા. હાલ
હાલો.
જલ્દી મરો, તમારા હગલા બાપાનું શું કર્યું?
હે બાપા, હે હે આમ લો લો બની ધર.
હવે કાંઈ ન થાય.
બાપુ ઊભા થા.
એમ કરીમાં મરી ગયા છે. હવે કઈ
હે બાપા,
બોલો, ઘડીકમાં શું થઈ ગયું ખબર એનો પડી.
સુવાસે નથી લઈ.
પણ મરી જાવ ક્યાંથી લે? એ
તને દુઃખ નથી થયું લાગતું તો પણ રાયડું પાડીને રો.
એ થયું જ હોય ને તો. એ
માર મારીને માર, બંદૂકડી મારી નહીં નોય તો બમ નાખ, પણ હેને મને મારી નાખ્યો મહણીએ, તું એને માર.
એ
એટલે આ રોવાનો અવાજ ક્યાંથી આવે? આ લગભગ ટપુડાના ઘર બાજુથી આવે. ત્યાં વળી શું ફાટી પડ્યું આટલું બધું રોવે બધાય? લઈ જવા દે જોઈ.
એ બેને હું શું કહું,
આમ જો તારી બોન ને અડધી જમીન દીજે તો જ સાઈન કરવા દે, નકર નહીં સાઈન કરવા દે.
તે મારા બાપા માર ખાતે,
તમને જમીનની પડી છે કે મારા બાપાની?
મારા બાપા માર ખાતે કરી ન ગયા, માર ખાતે ગયા. એ
એટલે શું થયું? હે, આ રોવો છો કેમ?
એ તારા બાપ જોને ઉકલી ગયા મારા બાપા.
ઉકલી ગયા?
હા, વહી ગયા.
એમ કેમ કરતા મરી ગયા?
હવે મને શું ખબર, કુંડીએ નાવા આયા તા.
હા, ફાઇનલ થઈ ગયું. શિયાળો ફૂલે ફૂલ હાલે છે ને, કુંડીમાં ડબકું માર્યું અને ગયા.
હા, ટાઈટ ગયા, વહી ગયા. શું કરવું હવે પછી?
એ ધ્યાન રાખતો હો, મહણિયા ડોહાને આયા નાવા નો કઢાય.
પણ મેં ના પાડી, પણ ન માને, શું કરવું?
એ વાતમાં નથી બેહવું. આ ડોહા ટપકી ગયા.
તો એનું કાંઈ નો થાય. હવે હું જાવ આમ જો ટ્રેક્ટર ગોતતો ને લાકડા ભરતો હું.
હા હા, ભરતા બીજું શું હોય હવે?
સામના ને કીજે કઈ આવું થઈ ગયું
હો, આમ તમે તમારો બાપ લઈને તો જાઓ ઓલા ઘર બાજુ, અહીં નહીં પીડ્યા હો.
નથી ઉપડે એવા ખૂટ્યા છે.
વજન કેટલો મારા બાપાને ખબર છે? એકસો ત્રણ કિલો.
એકસો ત્રણ કિલા નો ઉપડે આપણે બેન.
એ તો વાત છે.